સાહિલ, તમે મને લઈને ભાગી જાઓ. હું તમારી સાથે ભાગવા તૈયાર છું. હું મુશ્કેલીમાં મુકાઈ ગઈ છું. મારી જિંદગી બરબાદીના આરે આવી ઊભી છે. સાહિલ, હું આત્મહત્યાના વિચાર સુધી પહોંચી ચૂકી છું. ક્યારેય નહીં જે થાય પ્રથમવાર. કોલેજના દરવાજા પાસે સાહિલ એને હાથ પકડીને પૂજા અને વિનંતી ભર્યા અવાજે કહી રહી હતી. અરે આજ છોડી દે પૂજા, કોઈ જોઈ લેશે. 5-15 મિનિટ આખો કોલેજ કેમ્પસ નાહક રીતે પસાર થશે. બોલ, શું વાત છે પૂજા? આમ અચાનક શું બની ગયું? તું તો થોડા સમય પહેલાં મારા સંબંધની વાત કરતી હતી. તું જ કહેતી હતી કે સગપણ પાકું થવાના આરે છે. સાહિલ પોતાનો હાથ છોડાવતા બોલ્યો. પૂજા એકદમ દયામણા ચહેરે સાહિલને ઘડી ભરી જોતી રહી. સાહિલે પૂજાને વિનંતી કરીને ભેદ દેખાયો. કંઈક ઘટના ઘટી છે એ સમજતા સાહિલને વાર ના લાગી. તે ઝડપભેર બોલ્યો, 9:30 વાગે ચંપકભાઈને ચાની બેકરી પર મળ. હું એ સમયે ત્યાં આવી પહોંચું. લેક્ચર ખંડમાં સાહિલની માત્ર દૈહિક હાજરી જ હતી. તેની જરાય ધ્યાન ન હતું. કોલેજના હોનહાર વિદ્યાર્થી આજે પ્રથમવાર બેધ્યાન થઈને વિચારે ચડી ગયો હતો. આ અચાનક શું બની ગયું હશે? પૂજાના જીવનમાં એક આત્મહત્યાનો વિચાર સુધી પહોંચી ગઈ છે? ના ના, એ એવું પગલું ના જ ભરે. પણ આખરે બન્યું શું હશે? કેટલા પ્રશ્નો સાહિલના મનમાં ઘૂંઘવાટા રહ્યા. કેટલી સમજણથી અને શાણી છોકરી છે પૂજા. એની ફોઈના ત્યાં રહીને છેલ્લા 5 વર્ષથી અભ્યાસ કરી રહી હતી. એની ચાલચલણ અને સ્વભાવ તેની સાદગીથી સૌ પરિચિત હતા. કોલેજમાં તો એ ભલી એક કામ ભલું હતું. ક્યારેક કોઈ છોકરા સાથે હસીને વાત કરતો તો ક્યારેક તે હોટલમાં સાથે અધ્યાયિકાઓ સાથે મોજ મસ્તી કરતી હતી. જેવી નવી પેઢીના ભલે તે સાવ મણીબાઈ લાગે પણ હું એનાથી આકર્ષાઈ જ ગયો હતો. મારા સ્વભાવ અને આર્થિક પરિસ્થિતિને બરાબર અનુકૂળ છોકરી દેખાતી. તો હું એક દિવસ ખરા મનથી ખીલાયેલા ભાવે તેને પૂછી બેઠો હતો, પૂજા, તારા માવતર જ્યારે તારા સંબંધ વિશે વિચારે તો પ્રથમ જરૂર ધ્યાન લેજે. મારી આર્થિક પરિસ્થિતિ તેટલી સદ્ધર તો નથી, પરંતુ મને વિશ્વાસ છે કે હું સારામાં સારી નોકરી મેળવી જ રહેવાનો છું. જિંદગીમાં તારા પર ક્યારેય દુઃખનો ભાર ઓછા પડવા નહીં દઉં. આ બાબતે વિચારજે, જોજે પૂજા, મને જવાબ તો આપજે. તારા ગમે તે જવાબ હશે પણ આપણા મિત્રને તો જેવા સંબંધો કોઈ ફેરફાર નહીં થાય. એટલી સાહસિકતા સાથે તેણે પ્રસ્તુતાવ મેળવ્યો હતો. હા સાહિલ, આ બાબતે થોડા શરમ છોડી મારી બાના કાને વાત કરવી જરૂર નાખીશ. પરંતુ જો સાહિલ, મારા માવતરની ઈચ્છાને હું પ્રથમ માન આપીશ. આવું સાહિલને તેણે જવાબ આપ્યો. ભણાવી ગણાવી અને આટલે પહોંચાડી છે એ માતા પિતા. મારા માટે પૂરેપૂરો અધિકાર છે કે એમની પસંદગી હું અવગણી ના શકું. આ બાબતે હું મારી ઈચ્છા પ્રગટ કરી શકું. મારી જિંદગીના માપદંડ તેમની આગળ રજૂ કરી શકું છું. પણ આખરી અધિકાર તો મારા મા બાપનો જ કહેવાશે ને? મા બાપના થોડા કંઈ દીકરાને ખાડામાં નાખવાના છે? સાહિલને કહીને પૂજા નીચું તાકીને ચાલી ગઈ.
અરે હા, એ દિવસથી એ કેટલી મારાથી શરમાઈને રહેતી હતી. એના હૃદયમાં પણ મારા માટે પ્રેમના અંકુશ ફૂટ્યો હતો એ સ્પષ્ટ જણાતું હતું. અને ત્યારથી તો એ ગમે તે બહાને મારા ઘરે કે ડોકિયું કરી જતી હતી. ઘણી વખત તો તે બા આગળ પણ ઘરકામ કરાવતા કરાવતા વાતે વળગી પડતી હતી. અખિલેશ નામના છોકરા સાથે એના ઘરે સંબંધ બાબતે વાત થઈ ત્યારે પણ એટલી નિખાલસતાથી એણે મને કહ્યું હતું, સાહિલ, મારા બાપુજીએ અખિલેશ નામના છોકરાને પસંદગી ઢોળી છે. એ મારા ઘરે જોવા પણ આવ્યો હતો. છોકરો એમને થયેલા છે અને એમની માતા પિતાજી ધંધો સંભાળે છે. એમના પિતાજી જામી ગયેલો ધંધો છે અને સારી કમાણી છે. પાછી મારી કોઈ ઇનકાર કરવાનું કોઈ કારણ જ નથી. માફ કરજે સાહિલ, તમારી વાત મેં મારી બાને આગળ કરી જ ન હતી. પરંતુ મારી બાને કહ્યું કે બેટા, આ છોકરા સાથે તારા સંબંધ બાબતે તારા બાપુજીએ ખાસ સમય પહેલાં હોકારો ભરી દીધો છે. આજ હું પ્રામાણિકતા સ્વીકારું છું કે તમારા પ્રત્યે મારા દિલમાં પણ કોણ લાગણીઓ જન્મી ચૂકી છે. માફ કરશે સાહિલ, આપણે એ કોણી લાગણીઓને મારા વર્તન નિર્ણય આગળ દોડી દેવી પડશે. હવે તો પછી અચાનક શું બની ગયું છે? 9:30 વસાવડા સાહિલને આંખે પાણી આવી ગયા હતા. લેક્ચર પૂરું થતાં જ એ ચંપકભાઈની કીટલીએ પહોંચી ગયો હતો. પૂજાની પરિસ્થિતિ પણ સાહિલ જેવી જ હતી. પૂજાએ જોઈને તે તરત જ સાહિલને બે ઘડીએ ચાના ઓર્ડર આપ્યો. પરાણે આ ચા પીતા પીતા પૂજાએ ઝડપભેર વાત શરૂ કરી. સાહિલને કહ્યું, હું આફતમાં સળવાઈ ગઈ છું. સાહિલ, અખિલેશ નામના છોકરો સાથે સંબંધ બાબતે વાત થઈ હતી. ખાલી સગપણના શ્રીફળની જ વિધિ બાકી છે એ તો મને ખબર છે. 2 દિવસ પહેલાં હું મારા પિતરાઈ ભાઈના લગ્ન પ્રસંગે ઘરે ગઈ હતી. એની જાનમાં ગઈ ત્યારે હૃદય તૂટી જાય એવી હકીકત જાણવા મળી છે. ત્યાં એક અજાણી છોકરીએ મને શોધતી શોધતી આવી અને મને એકાંતમાં લઈ જઈને કહેવા લાગી, તારું નામ પૂજા છે ને બહેન? હોકારો ધરાવતા જ મેં ઝડપભેર કહેવા લાગી, પૂજા બહેન, તમારા સંબંધની જે છોકરો સાથે વાત ચાલી રહી છે એ એક નંબરનો લંપટ અને દારૂડિયો માણસ છે. મારી ખુદની એની સાથે સંબંધની વાત 6 મહિના પહેલાં થયેલી હતી. મારા પપ્પાને સમયસર હકીકતની જાણ થતાં જ એને લોકોને સંબંધની વાત પણ પૂર્ણ વિરામ મૂકી દીધો હતો. ભગવાને મને બચાવી લીધી હતી. મારી વાત પર તમને વિશ્વાસ ના આવતો હોય તો તમારા સ્તરે પૂરેપૂરી જાણકારી મેળવી લેજો. મારું નામ નિરાલી છે, કહીને એ છોકરીએ તેની વિગતે ઓળખ આપી દીધી હતી. ઘેર આવતા જ વેદ મારી બાને બધી હકીકત સંભળાવી દીધી હતી. મારી બાએ તરત જ બાપુજીને પણ જાણ કરી દીધી હતી. મારા બાપુજીએ તરત જ અમારા પરિવારના પાંચમી પેઢીએ ભાઈ થતા નવલકાકાને દોડ મૂકી હતી. મારા બાપુજી લગભગ 1 કલાકમાં ઘરે પરત ફર્યા. એમના મોઢા પર સ્પષ્ટ હતાશા વર્તાતા આવતી હતી.
એમણે આવીને કહેવા કહ્યું, તારી વાત સાચી છે બેટા પૂજા. નવલભાઈ, એ છોકરો ક્યારેક ને ક્યારેક દારૂ પી જાય છે એ સ્વીકાર્યું છે. વાત સ્વીકાર્યું પછી પણ એમણે કહ્યું હતું કે હું બેઠો છું ને, તમારી દીકરીને કોઈ દુઃખ નથી આવવાનું. ત્યારબાદ સંબંધ સ્વીકારી લ્યો. એ છોકરાના જીવનમાં પૂજા આવશે એટલે વિશ્વાસ છે કે દારૂ છોડી દેશે. હું ગુસ્સામાં આવીને એને સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી છે. એ સાથે જ એ બોલ્યો ઉઠ્યો, તો પછી વ્યાજે આપેલા 2 લાખ રૂપિયા અબકડ તરત જ પાછી આપી દો અથવા આ સંબંધના હા ભરી દો. તમને એક મહિનાનો સમય આપું છું. તારા મોટા ભાઈ તરુણના માર્ગ અકસ્માત વખતે દવાખાનાનો ખર્ચ માટે લીધેલા 2 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષથી વ્યાજ ભરી રહ્યા છીએ. પૂજા દીકરી, તારા સંબંધની જે વાત ચાલી રહી છે તે છોકરો બાપ નવલ શાળામાં સારો થાય છે એટલા માટે નવલ મારા પર રૂપિયો પરત કરવાનું બહાનું બનાવીને દબાણ કરી રહ્યા છે. હવે મારે શું કરવું જોઈએ? બંને વચ્ચે વાત ચાલી રહી હતી. વળી તરુણના લગ્ન પ્રસંગે દીધેલા 1.5 લાખ રૂપિયા બેંક લોન પણ હજુ પૂરી કરી શક્યા નહીં. 6 મહિના નીકળી ગયા છે. છેલ્લા 2 વર્ષથી હું અને તરુણ ખેતીમાં અગાધ મહેનત કરી રહ્યા છીએ, તોય 2 લાખ રૂપિયા હજુ સગવડ થઈ ચૂકી નથી. થોડીવાર તો મારા બાપુજીએ સુનમૂન બેસી રહ્યા હતા. છેવટે નિર્ણય બોલ્યો, તું ચિંતા ના કર દીકરા, આપણે જોઈ લઈશું. આપણે પાસે જે 4 વીઘા જમીન છે તેમાંથી 2 વીઘા જમીન 2 લાખ રૂપિયામાં ગીરવે મૂકી દઈએ. એ રૂપિયા એના મોઢા પર મારી પણ તું કૂવામાં તો નહીં જ નાખું. 4-5 વર્ષ હું તને તરુણ થોડી વધુ મહેનત કરી લઈશ. પિતાજીના નિર્ણયથી હું મનોમન ભાંગી પડી હતી. મારા લીધે મારા બાપુજીને જમીન ગીરવે મૂકવાનો સમય આવેલો હતો. અચાનક મને એક વિચાર આવ્યો, સાહિલ સાથે અઠવાડિયું 10 દિવસ સાથે ક્યાં ભાગી જાઉં છું? આખા સમાજમાં વાત ફેલાઈ જશે. અખિલેશના બાપની સમાજમાં સારી એવી ખ્યાતિ હતી. પછી એ લોકો મને સ્વીકારશે નહીં શકે. આમ મારા આ સંબંધ પર આપોઆપ પૂર્ણા મુકાઈ જશે. નવલકાકાના હાથ પર આરોપ આપોઆપ નીચે પડશે. આખરે તો એમ પણ આપણા પરિવાર જ છે ને, થોડા પૈસા માટે કંઈ દબાણ કરશે. વાહ પૂજા વાહ, શું વિચારે છે તારો? સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ એ યુક્તિએ સારી રીતે સાર્થક કરી છે. પૂજા, તારા શિક્ષણ તને તાજ શીખવ્યું છે. સાહિલે આટલું કહ્યું ત્યાં તો પૂજાનો ચહેરો આંસુમાંથી ભરાઈ ગયો. જાહેર સ્થળે બેઠી છીએ તેનું ભાન થતાં એણે ઝડપભેર આંસુ લૂછી નાખ્યા અને સાહિલને કહ્યું, હું વિચાર શૂન્ય બની ગઈ છું સાહિલ, મને હવે કંઈ સમજાતું નથી. હવે તમે મને આનો કોઈ ઉપાય આપો અથવા બતાવો. તેઓ પૂજા બાબતે તારો માવતર પ્રેમ સ્પષ્ટ અનુભવી રહ્યા છીએ એમાં બે મત નથી, પરંતુ ભાંગી જવું એમાં તો મારો કોઈ પરિવારનો બદનામી છે.
ભાંગી ગયા છીએ તો તારા અખિલેશ સાથે સંબંધ તૂટશે એમાં પણ બે મત નથી. પણ તારા નવલકાકા રૂપિયા માટે પછી તને સમય આપે તે રૂપિયા ખોટું ગણિત છે. તું દુનિયાના વર્તનથી હજુ અજાણી છે પૂજા. ખાસ કરીને કુટુંબજનોના સ્વાર્થ તું હજુ અપરિચિત છે. પૂજા, મારા બાપુજીએ મેં બાળપણમાં ખોઈ નાખ્યા છે. મારી બાએ મને કેવી રીતે મોટો કર્યો છે એ હું સારી રીતે જાણું અને સમજું છું. મારે અને મારી બાને સમજવા માઠા મીઠા સામાજિક અનુભવો થયા છે. પૂજા, ઘેર હાલ પણ બધું જવા દે. મને આજનો દિવસ સમય આપ. ઘરે જઈ તારા બાપુજી જમીન ગીરવી મૂકવાનો તુરંત નિર્ણય ન લે એ જરૂર રાખજે. હવે ચાલ. હવે આગળ કંઈક પૂછવાનું પૂજાની હિંમત ન ચાલી રહી હતી. એ માત્ર દયામણી નજરે સાહિલને જોઈ રહી હતી. લઈને ચાલવા લાગી. સાહિલના બા નર્મદાબેન. નર્મદાબેન એટલે અડધો પુરુષ. સાહિલ 9 વર્ષના હતો ત્યારે જ એમણે એમના પિતાને ગુમાવી દીધા હતા. જેમ વિધિ લેખ ગણી તેમણે પોતાનું હૃદય પથ્થર જેવું બનાવી દીધું હતું અને ઘરની બધી ખેતી સાહિલને ઉછેરતા તેમણે પોતાનું સમગ્ર જીવન અર્પી દીધું હતું. માત્ર 3 ચોપડી ભણેલા નર્મદાબેને ખેતીની સાથે સિલાઈ કામ પણ શીખી લીધું હતું. દિવસે ખેતીકામ અને રાત્રે નવસાના સમયે સિલાઈ કરીને એમણે ખાસ કમાણી કરી હતી. વિધવા માટે દીકરો અને સ્વજન હોય છે. સાહિલની કેળવણી માટે નર્મદાબેને જીવ રેડી દીધો હતો. દીકરા ઉપર લાયક થાય એના પહેલાં એમણે ભવિષ્ય માટે સિલાઈની કમાણીમાંથી ઘરેણાં અને વગાડી દીધા હતા. બા, એક વાત કહેવી છે. સાંજે જમતી વખતે સાહિલે નર્મદાબેનને આગળ ધીમે વાક્ય ઊંચ્યું. દીકરો ઢીલો ચહેરા જોઈને નર્મદાબેન ઝડપભેર પૂછ્યું, શું વાત છે દીકરા? તું ઢીલો કેમ છે? બોલ, શું કહેવું છે? તું ગભરાઈશ નહીં બા, મારી વાત સાંભળ. કાલુ કાકાના શાળાના દીકરી પૂજા અહીં રહીને ભણી રહી છે તે તને ખબર છે? કહીને સાહિલે આખી ઘટના સવિસ્તાર કહી સાંભળી. વાત પૂરી થતાં સાહિલે નર્મદાબેનને ખોળામાં માથું મૂકી દીધું. બીજા દિવસે વહેલી સવારે જ નર્મદાબેને ભવિષ્ય માટે લાવી રહેલા કરણા અને પોટલી બહાર કાઢી. એ પોટલી સાહિલને બતાવી. નર્મદાબેને બોલ્યા, પૂજાના બાપને દેવું ભરવા માટે આ ઘરેણાં પૂરતા છે. તું ચિંતા ના કરીશ દીકરા. સાહિલે આશ્વાસન આપ્યા પછી એમણે પાસે પૂજા ઊભી થઈ ગઈ. વહુ તો બરાબર છે, એટલે નમણી અને કેટલી મીઠડી સ્વભાવની છે. બરાબર જામી જશે. સવારના 7 વાગ્યાના સમયે નર્મદાબેન અને સાહિલ કરણના પોટલી સાથે શહેરમાં જવા માટે બસ પકડી લીધી હતી. બસમાં સાહિલ અને પૂજા પણ હતા. નર્મદાબેન પૂજા પાસે જ બેઠેલી લીધા. સાવ માયાળુ ચહેરે બેઠેલી પૂજા થોડું હસીને નર્મદાબેનને આવકાર્યું. શુદ્ધ અને વ્યાકરણ સુધારેલી વાર્તા છે આ.
કહ્યું. એ સાથે જ નર્મદાબેને પૂજાની સાથે પોતાના હાથમાં લઈ કહ્યું, આજે જે સૌ મારા વાતમાં થવાના છે દીકરી, તારા મોહિત પરનો સંતોષ ખંખેરી નાખ. આજે તારે કોલેજ જવાનું નથી, શહેરમાંથી આપણે બારોબાર તારા ઘરે જવાનું છે. પૂજાએ કંઈ ગમતો ના પડી, પરંતુ દયાળુ નજરે તે નર્મદાબેન સામે તાકી જ રહી. નર્મદાબેને પૂજાના પડકારે હાથ થપથપાવીને સાંત્વના આપી. પૂજા દોરેલી ગાયની બેસ બસમાંથી ઉતરી અને નર્મદાબેન પાછળ ચાલતા રહ્યા. સોની બજારમાં ઘરેણાં મૂલી થયા. નર્મદાબેન 10 વર્ષના કમાણે એવા અછોડ બુટી, શેર ચાર વેઢ અને લોકેટની કિંમત પૂરા બે અંકાળ. એક માત્ર મંગળસૂત્ર વધ્યું. નર્મદાબેને મનોમન લવી પડ્યા, વાહ રે કુદરત વાહ! નર્મદાબેન પૂજાની હળવેથી હાથ પર મૂક્યો અને એ સાથે જ એમના મોઢેથી બે શબ્દો નીકળી ગયા, મારી પુત્રી માટે એક મંગળસૂત્ર કાફી છે. બીજા ઘરેણાં પહેરવાની લોકોને એને નજર નથી બગાડવી. એ પોતે જ એક ઘરેણું છે ને. હવે હું બધું સમજી ગઈ છું. એ નર્મદાબેન આગળ આભાર પ્રગટ કરી શકે કે આનંદ વ્યક્ત કરી શકે? બસ પોતાના ઘરે જતી વખતે પૂજા પોતાની આંખે શબ્દ નર્મદાબેનને સાનિધ્ય માણતી રહી. એમના મનમાં આગળે કવાયેલા મોરલીની જેમ ટહુકે ટહુકો નાદે છે, ઝૂમતા ઝૂમતા ગહેકી રહ્યા હતા. સાસુમાનું સાનિધ્ય આટલું પ્રેમદાયક છે તો એમણે તેને પેટે જન્મ લેનાર તારા ભાઈ પતિનું સૈન્ય કેટલું સાહિત્ય હશે? દીકરી સાથે નર્મદાબેન જોઈને પૂજાના બાપુજી વિચારમાં પડી ગયા. ચા પાણી પછી પૂજાએ સંકોચ છોડી બધું જ કહી સંભળાયું. પૂજાના મા બાપ થોડીક શોચજનક સ્થિતિમાં મુકાઈ ગયા, પરંતુ 2 લાખ રૂપિયા પૂજાના બા હાથમાં મૂકીને નર્મદાબેને સાવ ટૂંકમાં વાત પૂરી કરવાનું કહ્યું, મારા દીકરા, ખુશીથી મોટું આ જગતમાં મારા માટે કંઈ જ નથી. તમે સહેજ લાચારી પ્રગટ કરો તો તમને તમારી વાલસુરી દીકરી હવે મારી લાડકી પુત્રવધુ પૂજાનો સોગંદ છે. અને હા, પહોંચતું હોય તો 5 લાખ ખર્ચી નાખવામાં પણ ના પહોંચતું હોય તો બાંધેલા હાથ રાખવામાં જ શાગપણ છે. હું તો હવે મારા દીકરીના હાથ પીળા કરવા ત્યારે જ એક માત્ર વહેલું મંગળસૂત્ર લઈને મારા દીકરા સાથે ઊભી રહેલી છું. ભલે પછી દીકરો કમાતો થઈને લગ્નની સ્થિતિ 5-10 હજાર ખર્ચી નાખશે. નર્મદાબેનની વાત સાંભળીને પૂજાના મા બાપની આપોઆપ હાથ જોડાઈ ગયા હતા. તો પૂજાએ કેમ કહેવાય? એ દોડીને નર્મદાબેનને વંદન કરીને વીંટળી વળી. નર્મદાબેને એને હાથમાં તો લીધી, પણ થોડી જ વારમાં એણે હળવેકથી દૂર કરતા બોલ્યા, હાલ હવે વીંટળાઈશ નહીં બેટા, પછી તારા વસાહેલની આદત પડી જશે. હજુ તારે અને સાહિલને પૂરું ધ્યાન રાખીને અભ્યાસ પૂરો કરવાનો છે. ભાવી આંસુના શબ્દો સાંભળીને પૂજાએ હસીને જવાબ આપ્યો. એ સાથે આખા કુટુંબના હાસ્યનું મોજ ફરી વળ્યું. આધિ વ્યાધિ અને ઉપાધિ રહિત મુક્ત હાસ્ય મોજું. મિત્રો, આ કહાની આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, નીચે આપેલા લાલ બટનને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા નોટિફિકેશન બેલ પર ઓલનું સેટ કરી દો, જેથી આવી અવનવર કહાનીઓ સમયસર સાંભળી શકો. આ કહાની વિશે આપને શું કહેવું છે એ અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે. ધન્યવાદ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય ગોકુળગાય, જય શ્રી માતાજી, જય શ્રી રામ.